નમસ્કાર દોસ્તો, આજે આપણે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકારની વિવિધ મહત્વની યોજનાઓ વિશે અભ્યાસ કરીશું. તો આજે આપણે જોઈશું મિત્રો શાળા પ્રવેશોત્સવ, ત્યાર પછી ગુણોત્સવ, મધ્યાહન ભોજન યોજના, આવી ખૂબ જ મહત્વની રાજ્ય કક્ષાએ જે કંઈ પણ યોજનાઓ છે એનો આજે લેક્ચરમાં અભ્યાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ રાજ્ય સરકારની પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે મહત્વની યોજનાઓ. તો પહેલી યોજના છે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. તો આ યોજનાની શરૂઆત ક્યારે થઈ, આ આપણે ખાસ યાદ રાખવાનું છે કે શાળા પ્રવેશોત્સવ યોજનાની શરૂઆત 1998-99ના વર્ષ દરમિયાન શાળા પ્રવેશોત્સવ યોજનાની શરૂઆત કરવામાં આવી અને આ શાળા પ્રવેશોત્સવ યોજના દરમિયાન રાજ્ય સરકાર દ્વારા ધોરણ 1માં બાળકોને પ્રવેશ કરાવવામાં આવે છે. એટલે કે 100% પ્રવેશ થાય, એટલે કે 100% નામાંકન થાય એ મહત્વના હેતુને લઈ અને આ યોજનાની શરૂઆત કરી. તો આ યોજના કોના દ્વારા ચલાવવામાં આવે છે? તો સમગ્ર શિક્ષા અભિયાન, સમગ્ર શિક્ષા અભિયાન કચેરી દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. વર્ષ 1998-99થી આ યોજનાની શરૂઆત કરવામાં આવી અને વર્ષ 2003-4થી આ યોજનાની સાથે કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ, એટલે કે ગામની દીકરીઓ શાળામાં પ્રવેશ મેળવે અને સાથે સાથે પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી અને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે એ હેતુને ધ્યાને લઈ અને શાળા પ્રવેશોત્સવની સાથે સાથે કન્યા કેળવણી મહોત્સવ એની પણ શરૂઆત કરવામાં આવી. તો આ યોજના સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા ચલાવવામાં આવે છે અને આ યોજનાનો મહત્વનો હેતુ છે 100% નામાંકન રેશિયો કરવો, એટલે કે 100% બાળકો પ્રવેશ કરે. હવે અત્યારે હાલ જોઈએ તો નવી એજ્યુકેશન પોલિસી 2020 આ લાગુ થતાની સાથે જ 1 જૂન ના રોજ જે બાળક 6 વર્ષની ઉંમર પૂર્ણ કરે છે તેવા બાળકને ધોરણ 1માં પ્રવેશ આપવાનો હોય છે. ધોરણ 1માં પ્રવેશ. તો શાળા પ્રવેશોત્સવ દરમિયાન 1 જૂનના રોજ જે બાળક પોતાની 6 વર્ષની ઉંમર પૂરી કરે છે એવા બાળકને ધોરણ 1માં પ્રવેશ આપવા માટે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવે છે. ધોરણ 1 ઉપરાંત આંગણવાડી, તેમજ બાલ વાટિકામાં પણ બાળકોને પ્રવેશ આપવામાં આવે છે. આ ઉપરાંત ધોરણ 9ના બાળકોને માધ્યમિક ક્ષેત્રે પણ શાળા પ્રવેશોત્સવ યોજના અમલીકૃત છે, કારણ કે સમગ્ર શિક્ષા અભિયાન બનતા માધ્યમિક ક્ષેત્રે પણ એ સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ધોરણ 8 અભ્યાસ પૂર્ણ કરેલ બાળકો ધોરણ 9માં પ્રવેશ સુનિશ્ચિત કરે એ માટે શાળા પ્રવેશોત્સવ યોજના અંતર્ગત ધોરણ 9ના બાળકોને પણ પ્રવેશ કરાવવામાં આવે છે. તો 100% નામાંકનનો હેતુ સિદ્ધ થાય એ માટે ગુજરાત સરકાર દ્વારા આ યોજના અમલીકૃત છે. તો આ શાળા પ્રવેશોત્સવ યોજનામાં આપણે આટલું યાદ રાખીશું.